આપણે ગીરના નેહડામાં જસુભાઈ, આમ તો આ તુલસીશ્યામના નેહડાવાળાના હટાણા બે જગ્યાએ, કાં ધારી ને કાં ઉના. અને હજી આપણે ઘણા હવે તો વાહન થઈ ગયા, નકર આપણા માલધારીઓ પાસે વાહન નહોતા, તો હટાણું એની ઉપર કરવા જવાનું, કાં પાડા ઉપર ને કાં વરોળ ભેં. આ નેહડામાં રહ્યા હોય બધાને ખબર હોય, પાડા ઉપર જ બેહીને જાતા. એમાં એક જણો ઉનાની બજારમાં બરોબર હટાણું કરવા આવેલો પાડો લઈને, એ આપણો માલધારી બેઠેલો ભાઈ, અને બરોબર ઉનાની બજારમાં આમ પાડો લઈને હાલ્યો જતો તો પાડા ઉપર બેઠેલો ને એમાં પોલીસ ખાતું ઉભેલું અને કીધું કે એ સાઈડમાં લે, સાઈડમાં લે. બોલો માલધારી આપણો કે હું છે સાહેબ? કે સાઈડમાં લે ને. હવે એમાં તો સ્ટેરિંગ હોય નહીં કાંઈ, ટક ટક કરીને લીધું આમ સાઈડમાં, પછી ઊભો રાખ, ઊભો રાખ. બોલો સાહેબ શું છે? એ કે હેલ્મેટ કેમ નથી? એ કે સાહેબ તમારી ભૂલ થાય, હેલ્મેટ છે ને એ ટુ વ્હીલ માટે હોય, આ ફોર વ્હીલ છે. ખરેખર આપણે હોય ગામડાવાળા, પણ આપણા હારા હારા ડોકમાં ગાળિયા નાખી દે. ત્રણ સવારીમાં હમણાં બે જતા હતા મોટરસાઇકલ લઈને, ત્રણ સવારીમાં, અને એમાં પોલીસવાળા કીધું કે એક ઊભી રાખ. ઓલો કે સાહેબ હવે સામે એમ નથી, નકર બેહાડી લે. એટલે હું તને બેહાડવા હાટું ઊભા રાખે. હા, ગજબ માણસો. એમ પછી કોઈ પણ હોય, આપણે આપણા આપણે લાગે કે અભણ છે, અભણ ન હોય, પણ એ એ કોઠાહૂજ તો ગજબની હોય. એક બેન રોજ એક દુકાન જતા હતા, દુકાનદાર ખીજાણો, એખાદી વાત બેનો નહીં લઉં, નકર એમ થાય કે રોય અમારે કઈ વાત જ લાવતા નથી. બસ પડખે શાંતિ રાખજો ભાઈ, બાજુમાં શાંતિ રાખજો ડીએલ વાળી. બસ ગાતા હોય ને ત્યારે વાતું કરો ને તો તમારો તબલામાં એમાં તમારો અવાજ અહીં સુધી ન પોગે, એમાં હાલ્યું જાય. હાલે તો એમાંય નહીં, પણ આમ આમ થોડી ઘણી વાતો કરતા હો તો એ આ તબલાને બેન જો વાગતા હોય એટલે કાન સુધી ન આવે. અને અહીંયા નજીક બોલો તો તરત અવાજ આવી જાય. અને મારી પાસે કોઈ પુસ્તક નથી, તમારું મસ્તક એ મારું પુસ્તક છે. એટલે બેન રોજ દુકાન જતા હતા, એટલે દુકાનદારે કીધું કે બેન એક મહિનાથી આવો કાંઈ લેતા નથી ને ગીરદી હું કામ કરો? ત્યારે બેને કીધું કે નથી લેતી રોયા, તારો વહેમ છે, તારું ધ્યાન ન અમે શું કરીએ એમ. છૂટા લેવા જાઉં છું, એના બૂટ કોક લઈ ગયું. તમે વડીલને હેરાન કરો છો બધાએ. એ જસુભાઈ પેલા ફરફુદડી ફેરવી, ફેર ચડાવ્યો ને પછી બૂટ મું હતાડી દીધા. અને ખરેખર આપણા વડીલો મને બહુ ગમે. આપણે એક વડીલ જતો હતો ને ટ્રેનમાં, તે ટીટી આવ્યો. ટીટીએ પૂછ્યું કે બાપા કઈ બાજુ હતા? કે તો ટિકિટમાં લખેલો હોય ને ભાઈ.
એ કે બાપા ટિકિટ ક્યાં હતા? કે તો ગુમ થઈ ગઈ ભાઈ, ટિકિટ ગુમ થઈ ગઈ. તમે કેમ ગુમ ન થયા બાપા? હતા કે તો તમે આવી ગયા ભાઈ. અરે એક વાત તમને સો ટકા કહું કે આ વર્તમાન પરિસ્થિતિ જે આ એકવીસમી સદી આજ બાર વર્ષની પૂરી થઈને તેરમા વર્ષમાં આપણે દાખલ થયા છે. આ આ જીવન જીવવા જેવો જોટો છે એ વાત ફાઇનલ. આ તમે છેલ્લા ત્રીસ વર્ષની અંદર તમે જુઓ માણસે કેટલી હરણફાળ ભરી છે. કોઈ વ્યક્તિ નબળો નથી રહ્યો. બોલો, જેને જુઓ ભગવાને ખૂબ ફેર આપી. આ ત્રીસ વર્ષ પહેલા આપણને જ ખબર નહોતી આ મોબાઈલના બટકામાં વાતું કરશું. આ ત્રીસ વર્ષ પહેલા આપણને ખબર, આ ત્રીસ વર્ષ પહેલા આવા મંડપ નહોતા જસુભાઈ. ભાગવત સપ્તાહ થતી બુંગણ બાંધતા, અને આપણા વડીલ કલાકારો પાસે આવા માઇકે નહોતા. એ હજી આવા માઇક હોતો હજી બેઠા હોતી. આ કેટલી સુવિધા વધતી જાય માણસ. પેલા સપ્તાહ થતી તો એ એ આવા જે ત્યારે જે મને તમને જે વક્તાઓ મળ્યા છે એ એવા કડકડાટ વક્તાઓ ઓછા હતા. વડીલો હતા આપણા, એ ધીમી રીતે વાંચતા, સુદામા કરતા વધારે ઈ રોતા. અને સીતા વિદાય વખતે લગભગ સાજિંદા રોતા હોય તબલાવાળા. સીતા વિદાય થાય ને ત્યારે ઈવડાઈ પડખે રોતા હોય. આપણે એમ થાય ઓહો કરુણતા, કરુણતા નહીં, આગલી કથાનું પેમેન્ટ બાકી હોય. ખરેખર તમે આપણે ત્રીસ વર્ષ પહેલા આપણે નાના નાના હતા, આપણે યાદ છે એ એ સપ્તાહ વાંચતા એની કેળીના થંભ ખોડ્યા હોય ને ખોટકાઈ ગયેલા હોય કથામાં આવતા ભાભલા ભાભલા છોકરા ખોળામાં બેઠો ને બેઠો, અરે અરે રાગનો હારો થયો ભટ્ટ. અને ઓલા શાસ્ત્રી બાપા તો આખું ન ખોલતા, આખું વિશીને જ વાંચ્યા કરતા. બિચારા સુદામાના બાળકોને જમવા માટે દૂધ નથી તો આપણો ભાભલો કે નહીં હોય હો, ખોબો ખોબો શીંગ નાખો નાખો. ઓલા સુદામાનું કે ઓલા શાસ્ત્રીનું સમજતા. એને બદલે અત્યારે તમે જુઓ એ એ સંસ્કૃત વિદ્યાપીઠમાં કડકડાટ ભળી અને શ્લોકને લોક સુધી પહોંચાડવા માટેના અત્યારે અનેક એમ કહેવાય વક્તાઓ આપને મળ્યા છે દરેક ક્ષેત્રમાં. આ સ્કૂલો જે આવી બની, આ જસુભાઈના સંકુલમાં આપણે બેઠા છીએ સાહેબ, અત્યારે એ સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું ટકા છોકરાઓ લાવે છે. આપણે પેલા સાઠ ટકા લાવતા પીટીસીમાં ગળી જતો ગબદી. એની કરતા અનેક ગણું અઘરું થયું છતાં અત્યારે એવા એમ કે ભાઈ શિક્ષકો એવા સારા મળ્યા, સંચાલકો એવા, એ કોઈ વસ્તુ ઘટતી નથી. વાહનો સારા આવ્યા, કપડાં સારા આવ્યા. અત્યારે દીકરીઓ નવરાત્રીમાં ગરબે રમવા નીકળે ત્યારે આપણે એમ લાગે નવ લાખ લોબડીયાળીઓ ધરતી પર રમવા માટે આવી, એવા એમ કહેવાય પોશાકો આવ્યા. ઠીક છે, અમુક મોટી ઉંમરની માવડીઓ નથી ગમતું, આની વાત નથી કરતો. અમુક અમુક ડોશીઓ નથી ગમતો, દીકરીઓ હરે ફરે ને સારા કપડાં પહેરીને તો બેઠી બેઠી મોગા મૈડ્યા કરે. જમાનો બગડી ગયો, એ તો તમે વેલ્યુ વૈવ્યું એટલે લાગે.
બાકી તમે અત્યારે આવી હોત તો ડ્રેસ પહેરીને આટા મારતી હોત. હમણાં હમણાં તો એક કોલેજ બે દીકરીઓ હાલી જતી છે ને, વાતો કરતી હતી, હું તો ગોથું ખાઈ ગયો. એ બે વાતો કરતી કે જો સાંભળ, આમ જો એકચ્યુઅલી છે ને ખરેખર તું જો ને, એ કે હું આજે રામાયણ જોતી હતી ને ત્યાર બોલ આપણને તો પહોંચ જ ન થાય બોલ. એ કે સીતાજી યાર બોલ, સીતાજીને ક્યાં વનમાં જવાનું જ હતું, એના નામનો કોઈ એજન્ડા હતો જ નહીં યાર, એકલા રામને જ જવાનો હતો ને, હરખુડી થઈને બોલો ચૌદ વર્ષ વહી ગયા યાર બોલ. એ કે હું આવું ને તો જાવ જ નહીં યાર, એટલે જ તું સીતા નથી ને તારો પતિ રામ નથી. તાવળી બીજી છોકરી હું કે સીતાજીએ જે કર્યું ને બરાબર કર્યું બોલ. એ કે કેમ? એ કે ઘરમાં ત્રણ ત્રણ હાહુ હોય એની કરતા તો વન હારું બોલ. આમાં હવ હવની રીતે હવ ડોટું દે, આમાં આપણા બાપનું કાંઈ હાલે એમ નથી. સમય જ બુદ્ધિનો થઈ ગયો છે ત્યારે. આ અત્યારના બાળકોને જોઉં તો રાજી થાવ, કારણ હું પૂન કરે છે આ ટાઈમે જન્મમાં એના ભાગમાં છે ને આવી નિશાળું ને આવા કપડાં, આવી ચાની કીટલીયું. પીઓ પીઓ બેટા પીઓ, સા પી પીલ પીલ, મારો દીકરો છે ને, પીલ મારો દીકરો છે, મને તો આવતો જ નહીં મારી પાસે. સેવા કરે છે, તાળીઓથી વધાવો, પણ મને દેવા આવે તો મને એમ લાગે રાણોજી છે ને હું જાણે મીરાબાઈ હો. પી લે પી લે મારો દીકરો, બહુ બહુ પી લે પી લે પી લે, દૂધ પી લે ભગલા, પાણી પી લે, માવો ખાઈ લે. આ પ્રોગ્રામ તો કાલે થાય બેટા, સાના હું ભરોસા. એમ નહીં, તમને તમારા ગળાથી ઉતરે કે હું અહીં બેઠો. એટલે મારો કહેવાનો અર્થ કે આ આ વર્તમાન પરિસ્થિતિ, આ આ આ યુગમાં જીવવું એ પણ એક ઐતિહાસિક કડી છે. સતયુગ તમે લઈ લો, દ્વાપર ત્રેતા યુગ લઈ લો, દ્વાપર યુગ લઈ લો. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા થયા, ત્રેતા યુગમાં ભગવાન રામ જન્મ લીધો, દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ નારાયણે જન્મ લીધો. આ ઘણા એમ કે રામરાજ કેદી આવશે, રામરાજ નથી જોતું અત્યારે, હાલે બરાબર હાલે, રેડી છે. ગુજરાતમાં સારું છે ને દિલ્હીમાં સારું છે. એ મનમોહનસિંહ બાપા એટલા વર્ષથી ત્યાં વડાપ્રધાન થયા, એમાં ક્યાંક હશે ત્યારે ટક્કર લઈ ગયા છે ને. અને અહીંયા modi સાહેબ એ ટક્કર લઈ ગયા, જેમ ગરિયો ઘૂમ લઈ જાય એમ. બે સારું છે, આપણા બાપનું કાંઈ જાતું ના. કોઈ મને પૂછે કે દિલ્હીમાં ને ગાંધીનગરમાં ફેર હું, તો હું ટૂંકું એટલું કહું કે ઓલા કાંઈ બોલતા નથી ને આ બોલવામાં બાકી મૂકતો નથી, બધું રેડી છે.